પંચમહાલ પાવાગઢ ખાતે ગુડ્સ રોફવેનો તાર તૂટતા છ લોકોના કરુણ મોત પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે એક ભયાનક દુર્ઘટના બની છે પાવાગઢ મંદિર સુધી બાંધકામ માટે બનાવવામાં આવેલા ગુડ્સ રોફવેનો તાર તૂટી પડતા છ લોકોના મોત નીપજ્યા છે મૃતકોમાં બે લિફ્ટ ઓપરેટર બે શ્રમિકો અને બે લોકોનો સમાવેશ થાય છે ઘટના એટલી ભયવાહ હતી કે ટ્રોલી સાથે નીચે પટકાતા હાજર તમામના મોત થયા હતા દુર્ઘટનાની જાણ થતાં જ જિલ્લા વહીવટી તંત્ર જિલ્લા પોલીસ તંત્ર અને ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર અને પદ અધિકારીઓ સહિત પાવાગઢ પોલીસ સ્ટેશન તથા ગોધરા ફાયર વિભાગની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા આ તમામ મૃતદેહોને બહાર કાઢી પોસ્ટમોર્ટમ માટે હાલોલ રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડાયા છે પાવાગઢ મંદિર પરિસરમાં છેલ્લા કેટલાય સમયથી નવીનીકરણ અને બાંધકામના કાર્યો ચાલી રહ્યા છે આ કામ માટે

એ રોપ વાયર અચાનક તૂટી જતાં એમાં જે સવાર 6 લોકો હતા એના દુખદ મૃત્યુ થયેલા છે હાલમાં એ લોકોને હાલોલ ખાતે હોસ્પિટલ ખાતે લાવી ઇન્ક્વેસ્ટ ભરીને એમને પીએમની કાર્યવાહી ચાલુ કરેલી છે સ્થાનિક લોકો હતા સર કે પછી કોઈ મજૂર હતા એ એમના જે બે ઓપરેટરો છે એ જમ્મુ કાશ્મીરના રહેવાસી છે એક રાજસ્થાનના હતા અને બાકીના ત્રણ અહીંયા ગુજરાતના છે પણ ડિટેલમાં હજી ક્યાંના રહેવાસી છે બધી ક્યાં રહે છે એની તપાસ ચાલુ છે અને પ્રાથમિક દ્રષ્ટિએ ઘટનાનું કારણ શું છે સર પ્રાથમિક દ્રષ્ટિએ જ અમે કહીએ છીએ આપને કે એનો જે ઘટનાનું કારણ છે એનો વાયર તૂટી જવાના કારણે ખબર પડી છે ડિટેલમાં એફએસએલ ને બોલાવ્યા પછી આગળની આપને ખબર પડશે અમે બધા જ ગણેશ વિસર્જનનું હતું ત્યાં વિસર્જનમાં હતા અને અમને એકદમ સમાચાર મળ્યા કે આવી રીતે જે લોડિંગ રોપવે છે એની ટ્રોલી આ રીતે તૂટી છે ને એમાં કોઈને વાગ્યું છે એ રીતે અમને માહિતી મળી એટલે અમે તાત્કાલિક ત્યાં આગળ સ્થળ ઉપર પહોંચ્યા સ્થળ ઉપર અમે પહોંચ્યા અને જે પ્રાથમિક માહિતી અમને મળી કે એનો જે આ આખો છે એ લોડિંગ રોપવે છે અને પાવાગઢનું જે ડેવલપમેન્ટ અત્યારે ડુંગર ઉપર ચાલી રહ્યું છે એની અંદર જે સામાન નીચેથી ડુંગર પર પહોંચાડવાનો એ પાવાગઢના વિકાસની શરૂઆત થઈ ત્યારથી આ રોપવે છે અને આની અંદર લોડિંગનો બધો જે સામાન છે એ ઉપર જાય છે અત્યારે અમે ત્યાં પહોંચ્યા ત્યારે પ્રાથમિક દૃષ્ટિએ એનો જે રોપ છે એ રોપ તૂટવાથી આખી ટ્રોલી છે એ ઉપરથી નીચે આવી અને એનો જે ટાવર છે એ ટાવર સાથે અથડાઈ અને એના લીધે એ ટ્રોલીની અંદર જે છ લોકો હતા એ બધાના મૃત્યુ થયા છે ખૂબ દુઃખદ ઘટના છે અને જે રીતે અમે સ્થળ ઉપર પહોંચ્યા ત્યાંથી એમને બધાને સાથે લઈ અને સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ સુધી અમે આવ્યા છે અત્યારે સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ બધા જ હાજર છે જિલ્લાનું આખું વહીવટી તંત્ર તાલુકાનું આખું વહીવટી તંત્ર ચૂંટાયેલા પદાધિકારીઓ મંદિરના જે ટ્રસ્ટીઓ છે એમાંથી પણ હાજર છે એટલે અત્યારે સબ ડિસ્ટ્રિક હોસ્પિટલ અમે હાજર છે અને અત્યારે રેસ્ક્યુની જે કામગીરી છે પ્રાથમિક તબક્કે રેસ્ક્યુની કામગીરી અત્યારે બધા જ કરી રહ્યા